નમસ્કાર દોસ્તો, અમારી Hira udyog mahiti ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળવાની છે. હીરા ઉદ્યોગની અંદર દરેકને ખુશીના સમાચાર છે, કેમ કે હાલમાં અંદર એક આપણે એવી એપ આવી છે, જે એવું પ્લેટફોર્મ આવ્યું છે કે એની અંદર તમે સરળતાથી હીરા તમે લેવા માગતા હોય અથવા તમે હીરા વેચવા માગતા હોય. અત્યાર સુધીમાં આપણે ઘણા કમેન્ટ આવ્યા હતા આપણી ચેનલની અંદર કે ભાઈ હીરા વેચવા ક્યાં જવું, હીરા લેવા ક્યાંથી, એટલે બધાનું સોલ્યુશન આ વિડીયોની અંદર થઈ જાય. ઓનલાઈન સોલ્યુશન, તમારે કોઈ જગ્યા ઉપર તમારે જવાની જરૂર નથી. તમે ઓફિસમાં હો કે કારખાને હોય કે નાનું કારખાનું આપતા કે મોટું કારખાનું, કારખાને બેઠા બેઠા આ કામ થઈ શકે એવું છે, હાવ ઇઝી રીતે, ને કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો. હાલમાં હું પોતે યુઝ કરું છું ને મેં પણ શરૂઆત કરી છે આ એપની, એટલે હું ખાસ તમને ડિટેલમાં જાણકારી આપીશ કે તમારી જે હીરા તમે વેચવા માગતા હોય તો ખાસ તમારે કોઈ પણ વસ્તુ કાંઈ કરવાનું નથી, ખાલી હીરાની ડિટેલ ભરવાની છે કે મારી આગળ આ પાંચ કેરેટ હીરા છે, ત્રીસ હજારના ભાવના છે ને આ આ સાઇઝ છે, સારણી છે, વજન છે, એને ડિટેલ ભરવાની. બધું હું તમને આ વિડીયોની અંદર પૂરેપૂરું શીખવાડી દઈશ કઈ રીતે ડિટેલ ભરવાની છે. ખાલી એપના જે ફાયદા છે ને એ વસ્તુની પહેલાં હું તમને માહિતી આપી દઉં, બાકી પછી એપની અંદર કેમ કામ કરવાનું છે એ બધી ડિટેલ તમને આ વિડીયોની અંદર જ મળી જાય. એક જ વિડીયોની અંદર આખી એપની માહિતી તમને મળી જાય ને એપની અંદર કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો, હાવ ફ્રીમાં થાય છે. ફક્ત શું છે, હીરા ઉદ્યોગનો વિકાસ થાય, એપના માધ્યમથી હીરા ઉદ્યોગનો વિકાસ થાય, તમારી જે હીરાની કિંમત છે તમને પૂરેપૂરી મળે. ને જેને જ્વેલર્સવાળા છે અથવા આની અંદર દરેકને જેને જે ને બીજું એક ખાસ વાત એ પણ કરી દઉં કે આપણે કોઈ પણ હીરા તમે બનાવતા હોય, ડબલ બનાવતા હોય, સિંગલ બનાવતા હોય, સોકી બનાવતા હોય, પ્રિન્સ બનાવતા હોય, દરેક હીરા એની અંદર વેચાય છે અથવા લેવામાં આવે છે. એટલે જેની જે ડિમાન્ડ હોય કે ભાઈ કોઈ જ્વેલર્સને ચોકીના હીરા લેવા હોય અથવા ડબલના હીરા લેવા હોય, એ લોકોએ શું છે કે ભાઈ મારે પચીસ હજારના ભાવના ડબલના હીરા લેવા છે અથવા ચોકીના હીરા લેવા છે ને બીજી પાર્ટીને ખાસ હીરા એ વેચવા હોય તો તમારે શું છે, રાઈટ જગ્યા ઉપર તમે જાઓ, જે પાર્ટીને લેવા છે એને જ હીરા તમારા મળી શકે. એટલે એક શું છે, દરેકને ફાયદો થાય. ને આની અંદર શું છે કે ખાલી તમારો કોન્ટાક્ટ કરાવે છે. એપ જે છે એની અંદર વહીવટમાં શું છે કે તમને એ બે બેને પાર્ટીને ભેગી કરે, બીજું કોઈ એપનું કામ નથી. એપનું કામ શું છે કે તમારી એક ઓળખ વધારશે, તમને જાણવા મળશે કઈ જગ્યા ઉપર કયા હીરા લેવામાં આવે છે. આની અંદર દરેક જગ્યા ઉપરથી કામ કરતા હોય, સુરત છે, મુંબઈ છે, દરેક જગ્યા ઉપરથી કામ કરતા હોય તો તમને શું છે, તમારો કોન્ટાક્ટ વધશે, તમને ખબર પડશે મુંબઈમાં આ જગ્યા ઉપર આ હીરા લેવામાં આવે છે, એટલી રેન્જના હીરા લેવામાં આવે, ચાલીસ હજારના ભાવના આ ઓફિસની અંદર લેવામાં આવે છે. એટલે એક શું છે, ફાયદો થાય એનાથી.
એટલે એ માટે જ મેં ખાસ આનો વિડીયો બનાવ્યો છે. એટલે દરેકનો પ્રશ્ન સોલ્યુશન થઈ જાય કે આપણે વેચવામાં ને એમાં ફાયદોય થાય કે જેને હીરા જરૂર જ નથી, કે જેને કલર લેવો છે એને તમે વ્હાઇટ દેખાડશો તો કોઈ કિંમત તમારી પૂરેપૂરી હીરાની નહીં મળે. પણ આ એપના માધ્યમથી તમને જેને જે જરૂર હશે તમારા હીરા એ તેને આગળ તમે વેચી શકશો. ફક્ત તમે ખાલી ડિટેલ ભરશો એટલે અંદર ડિમાન્ડ દેખાડશે કે આ એટલા વ્યક્તિને આ એટલા ભાવના હીરા લેવા છે, એટલે તમારે ડાયરેક્ટ એને કોન્ટેક્ટ થઈ જાય. તમે એને મેસેજ ઉપર વાત કરી શકશો અથવા કોલ ઉપર વાત કરી શકશો, જાણી શકશો કે તમારી ઓફિસ કઈ જગ્યા ઉપર છે, સુરતમાં છે, અને ખાસ એનો પૂરે ડિટેલ ભરેલી છે. જે પાર્ટી એમાં હીરા લેવા માટે મેક્યા હોય કે વેચવા માટે મેક્યા હોય, એ પાર્ટીનો પૂરો કોન્ટેક્ટ નંબર, એડ્રેસ બધું હશે. એટલે તમે એની ઓફિસે જઈને વેચી શકો. એ શું છે કે ધંધાનો વિકાસ થાય, તમે દરેક વેપારીને ઓળખતા થશો, દરેક જગ્યા ઉપર તમે જઈ શકશો એની ઓફિસે. અથવા આપણે નાની બજાર હોય, નાની માર્કેટ હોય, એની અંદર મોટા વેપારી આવે તો ખબર પડે કે આપણે આ જગ્યા ઉપરથી એટલા હીરા આપણે લેવા છે, તો અથવા તમારે વેપારી તમારે આગળ આવી શકે. તમે ખાલી મેં ડિમાન્ડ મેં વેચવા મેક્યા હોય કે ભાઈ મારે પચાસ કેરેટ વેચવું છે, તો વેપારી પણ તમારી ઓફિસની મુલાકાત લઈ શકે અથવા તમારા કારખાનાની મુલાકાત લઈ શકે. ને આનાથી ફાયદા શું છે કે જવેલર્સવાળા હોય કે કોઈ પણ પાર્ટી હોય, એને હીરા જે જોતા છે એને મળી જાય ને જેને વેચવા છે એના હીરા વેચાઈ જાય. એટલે આ મંદીનો માહોલ છે એમાં દરેકને ફાયદોરૂપ થાય એવું વસ્તુ છે. એની માટે જ આપણે આ ખાસ વિડીયો બનાવ્યો છે. એટલે દરેકને ફાયદો સો એ સો ટકા થાય એવો છે. એટલે ખાસ આ હું તમને ખાસ ડિટેલ આપી દઈશ કે કઈ રીતે તમારે એપને ડાઉનલોડ કરવાનું છે, રજિસ્ટર કરવાનું છે અને કઈ રીતે તમારે હીરા વેચવાના છે અથવા લઈ શકશો. બે વસ્તુનું તમને ખાસ ડિટેલમાં જાણકારી આપી દઈશ, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અથવા તમારે કોઈ પ્રોબ્લેમ પડે તો ખાસ હું કોન્ટેક્ટ નંબર આપીશ, એટલે તમે ખાસ કોલ કરીને જાણી શકશો તમને જ્યાં પ્રોબ્લેમ પડે ને. હવે હું તમને ખાસ લોગિન કરતા શીખવાડીશ. હવે ખાસ તમે જોઈ શકો છો તમારી સ્ક્રીન ઉપર હાવ નજીકથી તમે, અને આની લિંક આપણે નીચે આપેલી છે. આઈફોન વાપરતા હોય કે એન્ડ્રોઈડ વાપરતા બંનેમાં ચાલશે. અને હવે કઈ રીતે તમારે યુઝ કરવાની છે એપ, એ વસ્તુની ખાસ જાણકારી આપી દો. ખાસ મેં મારો એક નંબર નાખ્યો છે, બરોબર છે. આ નંબર નાખશો એટલે એક ઓટીપી આવશે. ખાસ આ રીતે આપણે નંબર નાખવાનો છે, બરોબર. હવે આની ઉપર નંબર નાખશો એટલે કાંઈ ઉપર ઓટીપી આવશે આગળ. આ એક આપણે ઓટીપી આવી છે, બરોબર. આ આપણે ઓટીપી અને આને આપણે કોપી મારી દીધું, બરોબર. એ કોપી મારીને અહીંયા આ રીતે આપણે પેસ્ટ કરી દેવાની છે. આ આપણે પેસ્ટ કર્યું, બરોબર. અને આ રીતે આપણે એપને શરૂઆત કરવાની છે, એપની ખોલવાની. અને હવે છે ને આની અંદર ખાસ આપણે આ રીતની ડિટેલ ભરેલી છે, આ તમે ખાસ જોઈ શકો છો કે એમ પાલીતાણા. પછી અહીંયા તમારે જે બીજા Gujarat લખ્યું છે ત્યાં કંપનીનું તમારે જે કાંઈ કંપની હોય એનું નામ લખવાનું છે, બરોબર છે. ને અહીંયા આપણે લોકેશન આપવાનું છે, અહીંયા આપણે એડ્રેસ આપવાનું છે. ને અહીં નીચે આપણે જે આપેલું છે અહીંયા આપણે બે રિયલ હીરા અને લેબગ્રોન હીરા એની માહિતી આપેલી છે. અને અહીંયા તમારું એડ્રેસ પૂરું આપવાનું છે, બરોબર. આ રીતનું હાવ સામાન્ય જ વસ્તુ છે. અને નીચે એક ખાસ આપણે રેફર કોડ આવશે, એ તમને ખાસ તમારી સ્ક્રીન ઉપર તમને દેખાય છે, એ આપણે રેફર કોડ તમારે યુઝ કરી નાખવાનો છે, એટલે તરત આપણે લોગિંગ થઈ જશો અને ખુલી જશે, માહિતી તમે મેળવી શકશો. હવે તમે કઈ રીતે આપણે બાય સેલ કરવાના છે, વેચવા અથવા લેવા, એની માહિતી તમને આગળ આપી દઉં. હવે ખાસ તમને પહેલાં હું હીરા તૈયાર વેચતા શીખવાડીશ ને પછી લેતા શીખવાડીશ, બે વસ્તુની જાણકારી તમને પૂરેપૂરી આપીશ. હવે ખાસ તમારી સ્ક્રીનની નજીકથી તમે જોઈ શકો છો. હવે પહેલો આપણે શું છે કે આપણે હીરા વેચવા માટે આપણે આ ફિલ્ટર ઉપર આપણે ક્લિક કરવાનું છે. આ ફિલ્ટર ઉપર આપણે ક્લિક કર્યું, ઉપરની સાઈડ આ ફિલ્ટર ઉપર, બરોબર, મારે આંગળી જોઈએ ફિલ્ટર ઉપર આપણે ક્લિક કર્યું ને અહીં ત્રણ ઓપ્શન આવ્યા. આપણે પાર્સલ ઉપર ક્લિક કરવાનું છે પહેલા ઓપ્શન ઉપર, બરોબર. હવે અહીં ખાસ તમને દરેક ઓપ્શન આવી ગયેલા છે. હવે પહેલું જે ઓપ્શન છે એ સીવીડી હીરા અને ઓરિજિનલ હીરા, જે રિયલ હીરા, બે જે નેચરલ અને લેબગ્રોન હીરા, બરોબર, બે વસ્તુનો ઓપ્શન આપેલો છે. એટલે આપણે રિયલ હીરાનો આપણે ખાસ ઓપ્શન આપીએ છીએ પહેલું, બરોબર છે. એની ઉપર આપણે ટિક કર્યું ને પછી આપણે અહીંયા આપણે કયા હીરા વેચવા છે એ વસ્તુની આપણે ક્લિક કરવાનું છે. અહીંયા દરેક પ્રકારના હીરા આપેલા છે, પાન માર્કીસ, રાઉન્ડ. એટલે અત્યારે હાલમાં શું છે કે આઈડિયા માટે હું રાઉન્ડ ઉપર તમને ક્લિક કરું છું, બરોબર. આ રાઉન્ડ ઉપર આપણે ક્લિક કર્યું, નાનથી આપણે ડન ઉપર કરીએ, બરોબર, ડન ઉપર ઓકે કર્યો. ને હવે આપણે અહીંયા જનરલ ઉપર આપું છું, ખાલી આઈડિયા માટે તમને આઈડિયા જાણવા મળે. હવે જનરલ ઉપર આપણે ક્લિક કરશું ને એટલે રાઉન્ડ હીરા જેને લેવા છે એ જનરલ તમને દેખાઈ જાય. રાઉન્ડ હીરા જેને લેવાના હોય એ તમને જનરલ હીરા દેખાય જાય. આપણે અહીં રાઉન્ડ રાઉન્ડ ઉપર આપણે જનરલમાં લીધું, સાઇઝ આપણે કન્ફર્મ નથી કરી અત્યારે. સાઇઝ આપણે દરેક સાઇઝના હીરા આવી જાય, આપણે જનરલ ઉપર છે એટલે દરેક સાઇઝના હીરા આવશે આની અંદર. ને અથવા તમારે જે હીરા વેચો તો તમારે જે હીરા તમારે સામે પાર્ટીને લેવા આવશે એ કન્ફર્મ થાય, બરોબર.
ભરી દેશવાના
તો આની અંદર શું છે કે દરેક વસ્તુ લખેલું છે કે તમારો કલર કયો છે, કેવું કટિંગ છે, નાસ છે. જો એસ આપો એટલે નાસ લેવી છે કે છે કે નહીં એનું ઓપ્શન આવે છે, બરોબર. તમારું અહીં કટિંગનું ઓપ્શન આવે છે, બરોબર. ને પ્લસ તમારે અહીંયા પ્રાઇઝનું ઓપ્શન આવે છે. હવે અત્યારે આપણે શું કરવાનું છે, એક આપણે પ્રાઇઝ ભરશું તો આપણે જો વીસથી પચીસ હજાર ભરીએ તો પચીસ હજારના પ્રાઇઝના જે હીરા છે એ બધા હીરા તમને અહીં દેખાઈ જાય, બરોબર. એટલે આપણે અત્યારે શું છે કે પ્રાઇઝ કોઈ ભરતા નથી, ખાલી જનરલ હીરા આપણે જોઈએ છે આઈડિયા માટે. આપણે જનરલ ઉપર ક્લિક કરીએ, આપણે કોઈ સાઇઝ નક્કી નથી કરીએ, આ તો ખાલી આઈડિયા માટે અત્યારે હાલમાં જેને લેવા છે ને એ વસ્તુ તમને જાણવા મળે એ હેતુથી હું ખાલી અહીંયા આપણે ક્લિક કર્યું, બરોબર. હવે જેને લેવા છે એ વસ્તુ ખાસ દેખાઈ જાય. બાકી તમે ટોટલી વિગતવાર તમારા માહિતી ભરવાની રહેશે. તમારે હીરા જે વેચવાના, તમારા જે હીરા છે એ વસ્તુની તમારે દરેક માહિતી ભરવાની રહેશે. તો તમારે શું છે, હામી પાર્ટી જે એને લેવા છે એ જ પાર્ટી મળે છે. અત્યારે જો આપણે બે કલાકની અંદર, ત્રણ કલાકની અંદર, છ કલાકની અંદર જેને જે હીરા લેવા છે એ દરેકે અહીંયા ખાસ પોસ્ટ શેર મેક્યા છે. હવે અહીં ખાસ તમે જોઈ શકો છો કે તેર હજારથી તેર હજાર ચારસોના ચારસોના હીરા આપણે ખાસ આપણે આ રીતે આવે છે, બરોબર છે. આ રાઉન્ડ હીરા છે ને રિયલ હીરા એને જોવે છે, બરોબર. આ રીતનું આપણે ખાસ આવે છે. હવે આમાં તમારે શું કરવાનું છે કે આ હીરા જો આ ડિટેલ જે ભરી છે એ હીરા જો તમારી આગળ હોય તો તમારે અહીં કાંઈ નથી કરવાનું. અહીંયા નીચે મેસેજ આવશે, હું તમને ખાસ એ જાણકારી આપી દઉં. જો અહીં મેસેજ આવ્યો, મેસેજ ઉપર આપણે ક્લિક કર્યું, બરોબર. હવે મેસેજ ઉપર ક્લિક કરશો એટલે આપણે અહીં મેસેજ કરી શકીએ અથવા આપણે કોલ ઉપર વાત થઈ શકશે, બે વસ્તુ થઈ શકે એને રે, બરોબર. આ એક એપ શું છે કે તમારો કોન્ટેક્ટ કરાવી દે, બાકી કોઈ બીજું કોઈ કામ છે નહીં. મેં તમને ખાસ આઈડિયા બધું આપી દીધો, એ રીતે બધું આવે છે, બરોબર. આ આપણે આ રીતના બધા અત્યારે લેવા મેક્યા છે હીરા. એટલે તમારે વેચવાનું હોય તો એટલી ડિટેલ ભરવાની આવે લેવા માટે. હવે લેવા માટે તમારે જો હીરા તમારે લેવા હોય તો તમારે આ ચોકડી છે એની ઉપર આમ ક્લિક કરવાનું છે, બરોબર. ચોકડી ઉપર ક્લિક કરશો એટલે ખાસ આપણે અહીંયા આગળ ડિટેલ આવી જાય. હવે અહીંયા આપણે ચોકડી ઉપર ક્લિક કર્યું એટલે ત્રણ ઓપ્શન આવ્યા. આ હીરા લેવા માટે છે, બરોબર. ને ઓલા હીરા આપણે ઉપર ક્લિક કરીશું ફિલ્ટરમાં, એ વેચવા માટે. હવે આની ઉપર પહેલા ઉપર પાર્સલ ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરોબર. ખાસ ઓપ્શન અહીંયા ત્રણ બધા ઓપ્શન આવી ગયા છે, બરોબર. હવે અહીંયા આપણે બે ઓપ્શન આપેલા છે કે રિયલ લેવા છે કે સીવીડી તમારે લેવા છે. તો તમારે જે હીરા લેવા હોય એનું તમારે ખાસ અહીં ડિટેલ ભરવાની છે કે ભાઈ રિયલ લેવા છે કે સીવીડી. અત્યારે આપણે છે ને રિયલ હીરા ઉપર આપીએ, બરોબર. ને પહેલાં હું તમને આઈડિયા માટે જનરલમાં આપું છું, બાકી તમારે ડિટેલ જે તમારે જે હીરા જોવે જ છે તો એનું કન્ફર્મ તમારે સાઇઝ નાખવાની છે. અહીંથી તમારે રાઉન્ડ લેવા હોય તો રાઉન્ડ, અત્યારે આપણે રાઉન્ડ ઉપર ખાલી આઈડિયા માટે આમાં નાખી દો, બરોબર, કે આપણે રાઉન્ડ હીરા લેવા છે અને એની ઉપર આપણે ડન કર્યું, બરોબર છે. ને અહીંયા આપણે સાઇઝ નાખીએ. અત્યારે હું સાઇઝ નથી નાખતો, તમે જે સાઇઝના તમારે હીરા લેવા હોય એ વસ્તુ તમે કરી શકો છો. એવું કંઈ નથી કે તમારે જે સાઇઝમાં તમે કન્ફર્મ સાઇઝ હોય એ વસ્તુ થઈ જાય. તો આની ઉપર ક્લિક કરશો એટલે ખાસ એની અંદર સાઇઝ આવી જાય. જે સાઇઝ છે ને કે તમારે કઈ સાઇઝમાં લેવા છે, આ ચોકડી ઉપર ક્લિક કર્યું, આમાં દરેક સાઇઝ લખેલી છે, ટુ my બે બે પોઈન્ટ માઇનસ ને બધું વસ્તુ ખાસ ડિટેલમાં બધા પાના લખેલા છે કમ્પ્લીટ, બરોબર. આમાં તમે ડિટેલ ભરશો તો તમારે જે સાઇઝની જોઈએ એ તમને મળી જાય. અત્યારે હું ખાલી જનરલમાં આપું છું. ને અહીંયા જે તમારે કયો કલર, કેવી ક્લેરિટી, વીએસ વન ટુ એ બધું તમે કેટેગરી ભરી શકશો ટોટલી હીરાની કે તમારે કયા હીરા લેવા છે, બરોબર છે. અત્યારે આપણે જનરલમાં જ આપીએ ને અત્યારે કલર આપણે જનરલમાં આપી દઈએ છીએ. આપણે બધા કલરમાં જે અત્યારે રાઉન્ડ હીરા વેચવા લેવા છે એ જનરલ આવી જાય. ને બીજું આપણે અહીં પ્રાઇસ દીધો છે પંદરથી વીસ હજાર, બરોબર. ને હવે આપણે ખાસ આપણે સાત દિવસ પાંચ દિવસ આ પોસ્ટ આપણે ખાસ આપણે આનાથી આપણે પોસ્ટ કરી છે. આ આપણે ખાસ પોસ્ટ આપણી થઈ ગઈ છે, બરોબર. આ રીતની પોસ્ટ આવે ને આ રીતની પોસ્ટ થાય ને જ્યાં સુધી તમે તમને કદાચ એવું લાગે કે આપણા કાલે હીરા આપણને મળી ગયા છે તો આને કેન્સલ પણ કરી શકો છો, બીજું કોઈ વસ્તુ નથી આવતું.
આ રીતના આપણે પોસ્ટે જે કરી તે પંદરથી વીસ હજાર રિયલ હીરા રાઉન્ડ, આ રીતની આપણે પોસ્ટે મેકવાનું હોય. આપણે ડિટેલ થોડીક ઓછી ભરી છે, બાકી ઓલામાં તમારે પૂરેપૂરી ડિટેલ ભરી દેવાની. આ રીતનું ખાલી મેં તમને આઈડિયા માટે તમને ખાલી બતાવ્યું.
હવે આપણે બરોબર.
આપણે છે જે માહિતી આપું ને, એક કેલ્ક્યુલેટર આવે છે, તમારો જે માલ છે એની તમને પૂરી ડિટેલમાં જાણકારી મળી જાય. આ રીતે આપણે આની ઉપર ક્લિક કરવાનું છે. આ એક કેલ્ક્યુલેટર છે. આપણે બીજામાં કંઈ એપની અંદર જ આ સુવિધા આપેલી છે કે આપણે જો ઉપર આપણે પાંચ કેરેટ આપણો માલ છે, બરોબર છે, વજન એટલે પાંચ કેરેટ આપણે કર્યું, બરોબર. આ આપણે રૂપીસમાં કરીએ કે ને ડોલરમાં કરીએ કે અહીંયા બે ઓપ્શન આવે. આપણે અત્યારે આઈડિયા માટે રૂપીસમાં કરીએ છીએ, બરોબર છે. ને અહીંયા આપણે પ્રાઇસ ભરવાની છે કે પંદર હજાર પંદર હજાર, બરોબર છે, ટકા આઠ, બરોબર. એ રીતે આપણે કરવાનું છે. ને અહીંયા આપણે બ્રોકરેજ ઝીરો પોઈન્ટ પચાસ, આપણે ઝીરો પોઈન્ટ પચાસ કર્યું એટલે ખાસ તમને આની અંદર આસાનીથી તમને હિસાબ આવી જાય. તમે ખાસ જોઈ શકો છો. કોન્ટેક નંબર આપેલો છે, કોલ કરજો એટલે દરેક જાણકારી તમને મળી જશે. કેમ કે એપ વિશે વધુ જાણકારી બધી હાવ ડિટેલમાં આપશું તો આપણે શું છે વિડીયો બહુ લોંગ થઈ જાય, પણ આમાં એવું કોઈ છે નહીં, હાવ સિમ્પલ એપ છે. એટલે ખાસ લિંક નીચે આપેલી છે, ત્યાંથી ડાઉનલોડ કરજો અને ખાસ યુઝ કરજો. દરેકને માટે ઉપયોગમાં આવી વસ્તુ છે, એટલે ખાસ આપણે વિડીયો બનાવેલો છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.